નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો All India Mirror News Vadodara, સત્યતા પર આધારિત સમાચાર. મતદાર યાદી સાથે છેડછાડ આરોપો સામે જિલ્લા સ્તરે હલચલ મચી ગઈ છે. ખેડા જિલ્લાના ઠાસરા તાલુકાના કેટલાક વિસ્તારોમાં મતદાર યાદીમાં ગેરરીતિ થઈ હોવાના આરોપ સાથે પ્રાંત અધિકારીને અરજી આપવામાં આવી છે. અરજીના જણાવ્યા પ્રમાણે એસઆઈઆર પ્રક્રિયા દરમિયાન ફોર્મ નંબર 7નો દુરુપયોગ કરી જીવિત મતદારોના નામ મતદાર યાદીમાં ગેરરીતે કાઢી નાખવામાં આવ્યા હોવાનો ગંભીર આક્ષેપો સાથે કરવામાં આવ્યા છે. અરજીકર્તાનું કહેવું છે કે નિયમ મુજબ બીએલઓ દ્વારા ઘરે ઘરે જઈને ચકાસણી કરવાની હોય છે, પરંતુ સ્થળો યોગ્ય તપાસ કર્યા વિના મતદારોને મૃત જાહેર કરી તેમના નામ ડિલીટ કરવામાં આવ્યા છે. આ મામલે સૌથી ચિંતાજનક બાબત એ છે કે આવી ગેરરીતિથી નાગરિકોના બંધારણીય મતાધિકાર પર સીધી અસર પડે છે, જે લોકશાહીની મૂળભૂત વ્યવસ્થાને પડકારરૂપ છે. અરજીમાં માંગ કરવામાં આવી છે કે સમગ્ર મામલે નિષ્પક્ષ તપાસ કરવામાં આવે, જવાબદાર અધિકારીઓ અને સંડોવાયેલા તત્વો સામે એફઆઈઆર દાખલ કરવામાં આવે અને કડક કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવે, તેમજ ખોટી રીતે કાઢી નાખવામાં આવેલા તમામ જીવિત મતદારોના નામ ફરીથી મતદાર યાદીમાં તાત્કાલિક ઉમેરવામાં આવે તેવી પણ માંગ કરવામાં આવી છે. પ્રશાસન દ્વારા આ અરજી પર શું પગલાં લેવામાં આવશે અને શું દોષિતો સામે કાર્યવાહી થશે તે તરફ હવે સમગ્ર જિલ્લાની નજર મંડરાઈ રહી છે. Report by Anwar Ali Saiyed, Thasra.